આખો પ્રાંત સારો હોય કે આખું શહેર સારું હોય એવી અપેક્ષા જ નહીં રાખવાની. એમાં પાંચ જ માણસો સારા હોય ગામમાં. ગામ એને ઓળખતું ન હોય, ગામ ઓળખે એની કોઈ પડીએ ન હોય, પણ એ પાંચ માણાની પવિત્રતા ઉપર ગામની સલામતી હોય. વિચાર કરો. એમ સત્યને જાણનારા, સત્યને સમજનારા, સત્યનું પાલન કરનારા તો બહુ ઓછો વર્ગ છે. બાકી ખેર તોરલના શબ્દોમાં જેવું કેવું હોય તો તોરલ કે દેશ ફરી વિદેશ ફરી માળું મળ્યા લખ ચાર, પણ જીને દીઠે મુકા નેણા ઠરે ઉન માળું જો પ્રિયો ડકાર. જે માણસને જોઈને માણસને મોજ આવે એમનો દુકાળ પડ્યો. સતી તોરલે એના જીવન ચરિત્રમાં કીધું છે. અને બહુ વિચાર કરો તો આપણી આગમવાણીમાં પણ એમ કીધું છે કે બાર ગાવે એક દીવો રહેશે. અરે બાર ગાવ હાલો એટલે એક માણા તમને મળશે, ટોળા તો કેટલાય મળે. પણ એની જ વાતો આપણે કરવી છે. ભાગવતમાં પણ એની જીવન ચરિત્રની વાતો છે. તુલસીદાસજીના શબ્દોમાં જો આપણે કહેવું હોય તો જળ ચેતન ગુણ દોષમય વિશ્વ કી કીર્તાર. આપણે એમ કહીએ કે ભાઈ આટલા માણસ છે ને આટલા કમાણા છે, આપણે જે વ્યાખ્યા કર્યા કરીએ એને અમે તુલસીદાસે મને તમને જીવનનું સમાધાન સરસ આપ્યું. શું કીધું કે જળ ચેતન ગુણ દોષમય વિશ્વ કી કીર્તાર. પરમાત્માએ ગુણ અને અવગુણની દુનિયા બનાવી છે. જો મારા અને તમારામાં તો એક પરમાત્મા સિવાય બધા અપૂર્ણ છે. અહીંયા આપણે વધતી વધતા ઓછા પ્રમાણમાં ગુણ ને અવગુણની માત્રા હોય, પણ જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કી કીર્તાર. ઈશ્વરે દુનિયા જેવી બનાવી ગુણ ને અવગુણની મિશ્રની, તો કરવું શું? ગુણને ગ્રહણ કરી લ્યો ને અવગુણને છોડી દો, જીવવાની મજા લેવી હોય. હાલો, હંસની જેમ દૂધને ગ્રહણ કર્યું, પાણીને છોડી દીધું. હે, અને અવગુણ હું કામ ગોતવા જોઈએ? આપણામાં કઈ ઓછા છે કે બીજાને લેવા જવાય? આપણામાં ઘણા છે. ગાંધીજીને કોકે ફરિયાદ કરી હતી કે બાપુ ખાદી પહેરનારા છે ને એ બધાય દારૂ પીએ છે. એટલે ગાંધીજી સરસ જવાબ આપ્યો હતો કે તમે એમ કેમ જોતા નથી કે દારૂડિયા ખાદી પહેરતા થઈ ગયા? આપણી ખાદી ન્યા સુધી પૂગી ગઈ એમ એના વખાણ કરો.
એટલે આપણે ત્યાં કીધું છે કે ગણ કર્યા ગોખા કરે અને અવગુણ ભૂલી જાય. આ આ જીવતરની, આ ખરેખર જીવતરની ચાવીઓ છે. ચાવી બહુ નાની હોય સાહેબ. હા, તમે તાળાને તમે ગમે એટલે અથોડા મારો તો તૂટે નહીં, પણ ચાવી નાની હોય એને મૂળમાં લગાવો તો તાળું ખુલી જાય. એમ જીવતરની સમજણની ચાવી જો હાથમાં આવી જાય તો જગત લીલું લીલું લાગે છે, જગત જીવવા જેવું છે. જીવન નથી જંજાળ, જીવન તો છે જીવવા જેવું છે. આપણે હાથે કરીને ચીકણું કરીએ છીએ. લ્યો ને, બહુ વિચાર કરીએ ને. એક જણે દુકાને જઈને કીધું કે ગોળ છે? તો કે હા. સારો ગોળ છે? તો કીધું આ ડબ્બો તોડ્યો તાર સામે, જોઈ લેજો, આ પડ્યો. હાથમાં ગાંગડી લઈને ચોલી ચોલીને કે ચીકણો બહુ છે, હતો નહીં તે કરી નાખ્યો. એમ જીવતર મારું અને તમારું સરળ છે, પણ હું અને તમે અઘરું કરી નાખીએ છીએ. જો અમુક દુઃખ ભગવાન આપે, જો વિચાર કરો ને, ઈશ્વરનું દુઃખ છે ને એની વાહ સહાય બહુ હોય. કચ્છમાં ધરતીકંપ આવ્યો, ચાલો ગુજરાતમાં, તો એની વાહ સહાય તમે કેટલી આવી કલ્પના કરો. આપણે ખેર આપણે એમ થાય કે ઘણા માણસોનું એમાં, અને માણસો છે ને, મને હમણાં એક સાધુએ બહુ સરસ વાત કરી, એક પાપી માણા મરે નહીં બહેન હારે લેતો જાય. આપણને એમ થાય કે આખી બસમાં બધાય પાપી, એક હોય પણ ઉપાડે બધાય નહીં. એમ એનું દુઃખ થાય આપણને, પણ ઈશ્વરી જે દુઃખ આવે ને એ દુઃખની વાહવાય સહાય આવે તરત જ. હવે તમે વાવાઝોડું ઉપડે ને આપણું મકાન પડી જાય, ગામ ફાળો કરી દઈએ, બરાબર. હવે જુગારમાં હારી ગયા હોય તો ક્યાંય ફાળો સાંભળ્યો આપણે? કારણ કે એ આપણું ઊભું કરેલું છે, ઈશ્વરનું નથી. ઈશ્વર દુઃખ આપે એની આરોહાર સહાય આપે, કારણ કે કરુણાનો સાગર ન કહેવાય, નદારોનો આધાર ન કહેવાય, ગરીબનો બેલી ન કહેવાય. એ વિશ્વાસણ બધા આપણા ઋષિ મુનિઓના ખોટા પડે. આપણા દુઃખ છે ને આપણે ઊભા કર્યા ઘણા હોય છે. દાખલા તરીકે તાણીને બાંધવી પાઘડી, જીવતા લેવા નખ, પહેરવા ટૂંકા પગરખા, એ અણહરીના દખ. હવે તાણીને આપણે પાઘડી બાંધીએ ને પછી એમ થાય કે મારું માથું સડ્યું કોઈ, ઓહો, પણ એ તે સડાયું છે, સડ્યું નથી. તો તે પાઘડી બાંધી તાણી અને ચડાવ્યું છે. જીવતા લેવા નખ. હવે નખ લેતા લેતા જીવાળું ઉપડી જાય, ઉપડે પીડા, તો એ કઈ ઈશ્વરે મોકલેલી નથી, આપણે ઊભી કરેલી છે. પહેરવા ટૂંકા પગરખા. હવે પહેરવા ટૂંકા પગરખા પહેરીને ડણ પડે ને પછી રાડું નાખીએ કેમ હાલે? હવે આપણા મારા ને તમારા આપણા શેરના અનુભવ, કનુભાઈ છે મુંબઈમાં રહે છે, અમદાવાદ છે, જામનગર છે, બધા આપણે ત્યાં ધોબી કપડાં દેવા આવે ને એનું ઉપલું બટન એણે બંધ કર્યું ને આપણને ખબર ન હોય. હવે જબામાં હાથ નાખી દે માથું ન જાય.
હજરત ઘુમરે ઘણાય પડતા ક્યાં મરી ગયા બધા આ. હવે બધા શું કરે આમાં, તું આમ બટન ખોલ નાખ તો આવી જાય માથું. આમ વિચાર કરો મિત્રો, તો દુઃખ આપણે ઊભા કર્યા છે. પરમાત્મા દુઃખ આપે નહીં, દુઃખ આપે તો એ તો સહાય આપે. અમારે ત્યાં અમારે ઘરે અમારી બેનું દીકરીઓ સાંજે ધૂપ કરતી વખતે આ પીઠળમાંની એક સરજ ગાય છે. કોપ ભાલાલી રે નવે ખંડ નામને જાલી, નવે ખંડ નામને જાલી, ભજુ પીઠળ ભજાલી રે, નવે ખંડ નામને જાલી. કુળદેવી તો કોઈ નહીં હોય, કુળદેવી જેવું કોઈ રક્ષણ ન કરી શકે સાહેબ. હું ભાગવત ભગવાનની સાક્ષી સ્ટેજ ઉપરથી કહું છું, દરિયા પાર અમેરિકા કેનેડાની માલિપા મેં આંખું વીચીને પીઠળને યાદ કરી હોય, ન આવ્યું હોય એવું કોઈ દી બન્યું નથી. આવે દરેકની કુળદેવી આવે છે. અને ગોરાએ તો મંગાવી અને ચડી તો પર ચલાવી, ગોરાએ તોપ મંગાવી અને ચડી તો પર ચલાવી, દાટું કાટક પાતાળે હેલિયા વાળી રે, નવે ખંડ નામ ને જાણી. એ કડી બહુ સરસ. ખાડુના સોરખા ખોરે અને તું પૂગી પાટણની પોરે, ખાડુના સોરખા ખોરે અને પૂગી એ પાટણની પોરે, વાને તે ફેરવી દીધો શિંગડા વાળી રે, નવે ખંડ નામ ને જાણી, નવે ખંડ નામ ને જાણી. અને સોયાની બ્રિજ સંભાળી આ ભાટું ઘેર આવજે વારે હોયાની બિરદ સંભાળી અને વિદુર ઘેર આવજે વારે ગુણ હર સુર ગાય બાજુમાં તન ભેલિયા વાળી રે નવે ખાન નામ ને જારી.